હલો.
હા, કંઈ કપાઈ ગયો હશે ફોન.
હા, એમાં શું છે, ચાલુ આવતો મને એમ થયું કે આ મારે જેમરની તકલીફ છે ને એટલે કદાચ મારા તરફથી કપાઈ ગયો.
હા, ગમે કંઈક નેટવર્કમાં લોચો હશે એટલે કપાઈ ગયો. તમે ત્યાં બોર્ડર ઉપર છો ને, એટલે આર્મીમાં તમે પાછા જેલ વિભાગમાં છો એટલે જેમર મૂકેલું હોય.
હા હા, એમાં શું છે, જેમર જ લાગેલા છે. આ એક જ એક એવો પોઈન્ટ છે જ્યાં કે ને કે કોઈક વસ્તુનો થોડો લૂપ હોલ અહીંયા જ નેટવર્ક પકડી લે, બાકી ક્યાંય નથી લાગતો.
હા, બરોબર બરોબર છે. હાલો, વિગત સમજાય ગઈ બરાબર?
હા બરોબર. પેલા પૈકી માપણી કરાવી લઉં, એ માપણી બધું કમ્પ્લીટ કરી અને DLR માં જમા થઈને જે પછી પેલા ભાઈ સર્વેયર આવશે એ માપણી શીટ આપે પછી અરજી કરવાની રહેશે પ્રાંતમાં.
અર્જન્ટ માપણી કરશો એટલે માપણી શીટ એ તાત્કાલિક આપી દેશે. 30 દિવસની માપણી શીટના પૈસા નહીં ભરવા પડે અને અરજી એ નહીં કરવી પડે.
બરોબર.
નહીતર સાદી માપણીમાં માપણી શીટની અરજી કરવી પડે, આમાં એ નહીં કરવી પડે.
હા હા,
ત્યાં જઈને ઊભા રહેશે એટલે તરત કાઢી દેશે.
બરોબર.
આગળ કશું અટકે તો મને પૂછજો.
કાંઈ વાંધો નહીં, તો હું તમને મેસેજ કરી દઈશ પછી તમારા ટાઈમ પ્રમાણે આપણે.
પપ્પા કયા જિલ્લામાં છે ખાલી એટલું કહો ને, પપ્પા કયા જિલ્લામાં છે?
રાજકોટ જિલ્લાના તો નજીક જ છે તમારે.
મોકલો ને મારી પાસે તાલીમ કેમ્પમાં મોકલો ને પપ્પાને. આર્થિક તકલીફ હશે તો કાપી દઈશ, અને તમે તો આર્મી મેન છો, તમે કહો છો એટલે ઓછા કરી દઈશ.
એમ
એને મોકલો, કંઈક શીખી જાય. હા,
ના ના, એવું કાંઈ નથી, ઓછા કરાવવાની વાત નથી.
એમની ઉંમર
તમારું કામકાજ મને ગમ્યું. મને પર્સનલી એવું હતું કે ના ના, એકવાર સાહેબને મળવું છે ને એની ફી થતી હોય જે યોગદાન ફી નહીં પણ યોગ.
કાંઈ નહીં, તમે પર્સનલી મળજો મને આનંદ થશે. રાજકોટ જ્યારે રજા મૂકીને આવો ત્યારે, અને ત્યારે પપ્પાને મોકલજો મારી પાસે કંઈક શીખવા માટે, તો ઘણું બધું શીખીને જશે. ઉંમર કેવડી છે પપ્પાની એટલું પૂછી લઉં.
ના, ઉંમર 50 વર્ષ છે, પણ થોડીક તબિયત ખરાબ છે એટલે લાંબુ અંતરમાં મુસાફરી નથી થતી.
અચ્છા અચ્છા, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. હા,
એટલે મેં પણ વિચાર્યું હતું કે જ્યાં રજામાં આવું ત્યારે કેમ્પમાં તાલીમ લેવા મારે આવવું છે.
ભલે ભલે આવજો, મને આનંદ થશે. હા
કાંઈ વાંધો નહીં. તો હું જયારે રજા પ્લાનિંગ થાય ને ત્યારે તો તમને ખબર જ છે કે ગઈ સાંજે એક શ્રીનગરમાં થઈ ગયું ને એક દિલ્હીમાં થઈ ગયું, એના લીધે થોડોક પ્રોબ્લેમ આવે છે.
હા હા, એટલે હા, હરામી તત્વો છે બધે બ્લાસ્ટ કર્યા રાખે છે, એટલે હમણાં રજા નહીં મંજૂર થાય તમારી.
પણ જયારે હા, એમાં શું છે, રજા થઈ જાત પણ આ થોડુંક દિલ્હીનું થઈ ગયું અને કાલે એક શ્રીનગરમાં ટેસ્ટિંગ વખતે બહુ ઝાઝા કેજીનો હતો, એ સાંજે બ્લાસ્ટ થઈ ગયો હતો ટેસ્ટિંગ દરમિયાન.
એમાં મર્યા કોઈ?
હા, એટલે એમ કોઈએ કર્યો નથી, પણ જે વચમાં બહુ ન્યૂઝમાં ચાલ્યું હતું કે આટલા કિલોનું પકડાણું, એ ટેસ્ટિંગ કરતા હતા કાલે.
અચ્છા અચ્છા, બરોબર. હા હા, અચ્છા અચ્છા, ઓકે ઓકે ઓકે.
હા, તો ટેસ્ટિંગ દરમિયાન થઈ ગયું છે. બહાર 9 જણાનું પાડ્યું છે, પણ હવે ખાસું કેટલું એ તો વધારે જ હોય, પણ બહાર ના પાડે ને એટલું બધું.
પડે ન પડે, કશો વાંધો નહીં, આવો ત્યારે મળજો મને. હા, રજાઓ મળી જાય ત્યારે. હા હા હા,
હા હા, કાંઈ વાંધો નહીં. તો હું રજામાં આવું ત્યારે એકવાર પર્સનલી તમને મળવું છે તો હું તમને મેસેજ કરી દઈશ.
ચોક્કસ ચોક્કસ આવજો. હા,
ઓકે, અને બાકી મારા જોગું કાંઈ હોય તો આ મારો નંબર છે, કોઈ પણ મારા જોગું હોય તો અવશ્ય કહેજો.
ભલે ભલે ભાઈ, ચોક્કસ. હા,
ઓકે, ખૂબ ખૂબ તમારો આભાર.
ભલે આવજો. હા.
હા.